સુરતમાં કોરોનાનો કહેર વધી રહ્યો હોય, જેને લઈને સુરતમાં કોર્ટમાં જ જજ, સરકારી વકીલ અને કર્મચારીઓ સિવાય તમામ માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યું છે, જેને લઈ ખાનગી વકીલો દ્વારા તેઓને પણ કોર્ટમાં તપાસ કર્યા બાદ પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સુરતમાં કોરોનાએ હાહાકાર મચાવવાની શરૂઆત કરી દીધી છે. રવિવારે સુરતમાં કોરોનાના 2000 નજીક કેસ પહોંચી ગયા હતા, જેને લઈને સુરત કોર્ટ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં કોર્ટમાં જજ, સરકારી વકીલ અને કર્મચારીઓ સિવાય તમામ માટે પ્રવેશ પ્રતિબંધ મુકાયો છે અને ઓનલાઈન કેસ ચલાવવાનો આદેશ કરવામાં આવ્યો છે. જોકે ખાનગી વકીલો દ્વારા જો સરકારી વકીલોને પ્રવેશ અપાતો હોય તો તેમને પણ ચકાસી પ્રવેશ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
સંકેત દેસાઈ, સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે હાલ નિમાયેલા છે. રતનિયાભાઈ છે, મારા મિત્રો છે. હાલ ગુજરાત હાઈકોર્ટ દ્વારા નામદાર કોર્ટને વર્ચ્યુઅલી કાર્યરત કરવા માટેનો હુકમ કરવામાં આવ્યો છે, જેમાં તમામ કાર્ય ચાલુ છે, પરંતુ એ તમામ કાર્યો ઓનલાઈન કરવાના રહેશે. હાલ અહીંયા પક્ષકારો તથા વકીલોએ બિલકુલ આવવાની જરૂરિયાત રહેતી નથી. એ તમામ કામ ઓનલાઈન થશે. તો તમામ પક્ષકારો અને એડવોકેટ મિત્રોને મારી વિનંતી છે કે તેઓ અહીંયા બિનજરૂરી હાજર નહીં રહે. બીજું, મુદ્દામાલ અરજી છે, જામીન અરજીઓ છે, પ્રોડક્શનના કામો છે, એ બધા ચાલુ જ રહેશે. આપ આપના ફોલ્ડરમાં જેમ ગઈ ગત વખતે હતું એ રીતના આપના ફોલ્ડરમાં બધા જામીન અરજી એપ્લિકેશન્સ રજૂ કરીને અહીંયા આપી શકો છો. અને જ્યારે કસ્ટડી આવે ત્યારે પણ આપણે અહીંયા નીચે વ્યવસ્થા કરી છે, એ મુજબ અહીંયા પાછળ જામીન અરજીનું, સોરી, બેલ એપ્લિકેશન જે પ્રોડક્શન કરે એ માટે પણ કોર્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. તો એ રીતના બપોરે 3 વાગ્યા પછી જે પ્રોડક્શન હશે એ એટલા એડવોકેટોને ફક્ત આવવા માટે વિનંતી કરીએ છીએ. નામદાર હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટે જે કેસ પ્રમાણ હમણાં વધી રહ્યા છે કોરોનાના ખૂબ, એ જોતા પ્રથમની આ એક પગલું લીધું છે કે ભાઈ, સમાજમાં જો જ્યારે કોર્ટ પોતે કાર્યવાહી બંધ કરતી હોય તો તમામ સમાજના વ્યક્તિઓએ સમજીને પોતાનું કામ, બિનજરૂરી કામ ટાળી ઘરે રહી અને સમાજને સહકાર આપવા વિનંતી કરી. એ સંજોગોમાં કોર્ટ બંધ નથી, કોર્ટ ચાલુ જ છે, પરંતુ કામ વર્ચ્યુઅલી થશે.
સુરતમાં કોરોનાના કેસોમાં રોજે રોજ વધારો થઈ રહ્યો હોય, જેને લઈ સુરતમાં કોર્ટમાં વકીલો સાથે અસીલોને પણ પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને ઓનલાઈન કેસ ચલાવવા કોર્ટે આદેશ કર્યો છે. હિતેશ પ્રજાપતિ સાથે અઝહર કુરેશી.